સેવા ભાઈ ભાઈ લૂણો વાળા બધા. હે તાર ભાઈ માં ભાઈ ચરાવતો હતો વચ્ચે રસ્તામાં. હું ભણતો હતો
એનો કામ ધંધો ઈ રહ્યો છે, ભણી ચરાવે ને એનું કામ છે ભણી ચરાવવાનું.
મોય મને ઘરે આ મેં ઘરે આવો થોડે કા નથી.
આ તો ગામમાં પ્રોગ્રામ છે ને કાતે ભણી ચરાવતો હતો.
ના ચરાવતો તો.
ક્યાં હોતે જોયો
હા પક્કો કર.
તો હોય દેખાણો નહીં મસ્ત.
કેવી ભાઈ છે? કોણ?
એ પક્કો ગયો
હું આ ભાઈ ચરાવતો?
અત્યારે.
હા
અત્યારે રજા દે મસ્ત
કો હું ચરાવતો જુનાગઢમાં. વાડે વાહ
ગાધી બોલો
સેવા ભાઈ મારા ભાઈ.
ફોન કરા હાથે અત્યારે રજા આવે માસીની.
આ ડીજે હે ભાઈ,
ડિસ્કો કરવાનો.
તને ડીજે નહીં?
એ તો ભાઈ આવે છે કે હુકમ લાવું ચડાવવાની તને ખબર હોય.
ખબર ના પડી ડીજે કામ જનરેટર નાચ્યો.
હા યજમાન
મકોડાનો પગાર 3000 થયો છે, બાકીનો પેન્ડિંગમાં છે.
હા એના કાંઈક લોચા હતા હમણાં, શું હતું?
પગાર 3000 આવ્યો, મહિનો આખો ડ્યુટી કરી, પગાર 3000 આવ્યો.
એ ભાઈ યજમાન તમારા હગા યજમાન છે એને ખબર હોય ડીજે હે કે નથી.
ક્યાં કપાઈ ગયો? એ ફોન એ મકોડા લોચા હતા ભાઈ.
તમારા હગા યજમાન છે એને ખબર હોય. એ બીજે રાખે તમારે હગા તો
ક્યાં પહોંચ્યું હવે કામકાજ કેથી પૂરું
ડીજે આવવાનું છે ચંદ્રેશભાઈ નો ટ્રેક્ટર સાથે ગાયતા વાયતા.
હાલો નવરાત્રી આપે. હાલો
નાચવાનું જ છે આપણે, જેનું આવે એમ ડીજે આવું.
ડીજે આપું ઘરે ઊભું. હાલો.
વિજ્ઞાન મેડમ કહો તું ક્યાં હતો?
હમ. હું તો તાર નવી ચીરી.
એટલે શેનો પ્રયોગ હતો તમારો?
પ્રયોગ તો સ્માર્ટ પાર્કિંગ સિસ્ટમ.
એમાં તું હતો હે? એટલે શું શીખવાડવાનું?
એમાં એ કરવાનો પહેલો નંબર રહ્યો મારો.
ના હોય. વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન.
કયો? Thank you.
વાડે વાહ. તારે શું કરવાનું હતું એમાં?
મારે ખાલી સમજાવવાનું, બાકી આવ્યો તો સાહેબ લઈ આવ્યા હતા પ્રોજેક્ટ આકૃતિ.
હા હા,
મારે ખાલી હું જાઉં સમજાવવાનું.
તે સમજાયું તો એમાં પહેલો નંબર હોય. વાડે વાહ, ગુડ ગુડ. હા હે ક્યાંક લઉં યાર
એ હું મારે જાવ તો આ ફેરે પણ હું જાઉં ના ગયો.
તો લઉં નહીં યાર કોઈ.
એ તોથી વધારે મેં પાસ કર્યો, ખોટો ખાવા ના જાવ.
કેમ છો નીતુબેન?
મજામાં હો ભાઈ, તમે કેમ છો?
મજામાં. અમને શું હોય, શાંતિ જોઈએ ને જલસા જોઈએ.
બેહો ચાય પાણી.
ગયા નથી તમે કઈ?
ના, આજ છે જમવા ગયા તા.
જમી આયા? જમવાનું છે ખાલી?
મીટિંગ જમવા જવાનું.
હું હતા બધા બેઠા હે. મેં કીધું જાય નીતુબેન ના ઘરે, તમે તો અહીંયા જ છો.
જાશું, પાછા જમવા જાશું, બીજું શું?
રાતે અમે જમીન જાશું હવે.
રોકાવું રોકાવ.
ના રોકાવ નથી, કંટાળો આવે તો ગામમાં ટાવર તો આવતો નથી,
તારું જીવન મસ્ત,
નેટવર્ક જ નથી, શું કરે યાર એને?
જીવન મસ્ત તો નહીં આવે.
જીઓ નથી આવતો. પછી આ રમેશ ના માંથી વાઈફાઈ કર્યો. પી તું આમાં પી, ચાક બાટલી જ છે, ચાક ચાકતા કરો.
આઈ જો તો, આઈ જો, હું આમ જો, આમ બાટલી આપી. ચાખ. ચાખતા ચાખતા ખરી ચાખ. બાટલી ક્યાં હે ભાઈ?
પીઉ.
આ ઈલે.
હાથ હાથ છે બસ. ઠંડો.
આઈ જો, પેલા દાંત કાઢ. આઈ જો, પેલા દાંત કાઢ.
ના ના પડી.
દાંત કાઢ. હાલે ભાઈ, તમારા ગામમાં પ્રોગ્રામ હે અને તમે બચ્ચા શું કરો એવું?
એટલે ભચાઉમાં એવું છે કે કીધું મહેમાન આવ્યા, બપોરે જમ્યા તો ભૂખા રહી ગયા હતા.
હા.
કીધું કંઈક સારું નાસ્તો બાસ્તો.
કયા મહેમાન ભૂખા રહ્યા?
નાસ્તો કરાવ્યા, વસ્તુ લઈ જતા.
કઈ વસ્તુ?
પ્રસાદી લેવાની.
પ્રસાદી ફૂલ લેવા.
કાંઈ નથી ભાઈ, આ બહાર નું આ બે થયા હતા ભૂખા. મને હમણાં એને ફોન કર્યો ઈ કે નાસ્તો કરવા જવો હોય.
ખરાબ લાગે
ખરાબ લાગે તો ભાઈ, સત્ય હંમેશા કડવું જોઈએ, તમને બધાને ખબર જ છે.
હા તો પણ
જે હોય એ સ્વીકારવું પડે ભાઈ.
નાસ્તો કરી તો નાસ્તો બતાડો દે.
ઘરે ખાઈ લેતા હો તો શું હે યાર?
નાસ્તો કરી તો નાસ્તો બતાડો દે અને વસ્તુ લઈ તો વસ્તુ બતાડો દે.
આ જોઈ શકો આ ભાઈનું શરીર.
હા.
આને ભૂખ જ લાગી હશે, તમને અમે ખબર પડી ખાવા ચીકા આપે. અને આનું તમને દેખાતું નથી પણ આને ખપે બહુ ખાવા. બંને એને તો આજ તો તબિયત બરાબર હે નહીં.
બને એ બે સમોસા ઝાપટી લીધા.
હા ભાઈ, બસ.
ચોપડવા.
વાહ હરામી, મને તો એમ કીધું કે મેં કાંઈ નથી ખાધું. ઈ કે ખાબર ખીચડ હતું, કાંઈ ભાવ્યું નહીં કે મને. પ્રકાશભાઈ, તમારા ગાડીનો કલર જોઈને મને બહુ આનંદ થયો.
ધન્યવાદ.
101 રૂપિયા નહીં ઇનામ દઈશ તમને.
સારો, thank you. હા, ઠીક છે, વાંધો નહીં.
હાલશે ને?
હાલ સર.
થઈ રહેશે ને?
વાંધો નહીં.
વધારે નહીં પડે ને?
ના ના, વાંધો નહીં એમાં.
તો 201 દઉં.
તમે જે યોગ્ય લાગે ગાડી.
ભલે, ભૂલની તો ભૂલની માંગણી બરાબર ને. વાડી બાકી હોય અહીંયા લૂણવામાં.
આર્યા લેવી?
2 કિલો મિક્સમાં.
આ તો ભાઈ હું મસ્તી કરતો હતો. આ ભાઈઓ સામાન લેવા જાય હે.
16 16 16. વાંધો નહીં, લઈ.
બતાવતો હતો કે ફૂલડા જ છે.
તમે ભચાઉ શું કરવા આવ્યા?
ફૂલડા લેવા.
ભચાઉ?
હા.
અંજારમાં નથી મળતા?
તમે લઈ આવ્યા, અમે અહીંયા આવી નહીં ભચાઉ.
ભચાઉ તમારું શું દાટ્યું?
અમે આવી નહીં કહું તો તમે લઈ આવ્યા.
દોડ્યા ખબ ખબ કરતા.
અમારે તો આવું નહોતું. ભચાઉમાં શું કરવા આવે? કાંઈ હે નહીં.
ભચાઉમાં જેઠાલાલ છે.
હતા.
છે.
હતા.
બીજા જેઠાભાઈ છે.
જેસલ.
અત્યારે આ જેવા છે બધા.
જેસલ જાડેજા હતા મારા ભાઈ અંજારમાં.
ભચાઉનું નામ એ, તમારે કચ્છમાં આવવું હોય એટલે ભચાઉમાં એન્ટર કરવું જ
જૂનામાં જૂનું શહેર અંજાર.
ઐતિહાસિક શહેર.
ઐતિહાસિક શહેર.
તમારે કચ્છમાં એન્ટર કરવું હોય તો ભચાઉ આવવું પડે, આવવું પડે ને આવવું પડે.
તો શું એમાં શું આવું પડે? તો એમાં શું? ઈ તો સુરત બારી જવું પડે બહાર નીકળવું હોય તો કચ્છમાં તો શું?
બહાર નીકળવું હોય તો સામે ક્યારે વળી જઈએ.
ક્યાં ભાવ, ક્યાં વરી જાવ?
રાધનપુર વાળો.
સામે ક્યારે જાવ?
ના આવે ને સુરત
ખાપે હું આ તો ઈ તો એમ નહીં, આ તો સામખેરી જવું પડે ને એમ.
અમદાવાદ વાળો સુરતભાઈ હે સામે કે એ તો છે તો બચાવનો જ ને.
સામખેરી ઈ તો સામખેરી હે એટલે ઈ તો અંજાર વાળે નીકળવું પડે તો લાખા પરથી આવવું પડે. એમાં શું લાખા પર તો એવું થઈ ગયું,
ના, કચ્છમાં એન્ટર થવું હોય એટલે ભચાઉ આવવું પડે.
પણ તો શું થઈ ગયું, આવવું પડે એમાં કઈ એવું થઈ ગયું, મોટું નામ થઈ ગયું
ભચાઉ નું નામ છે, ભચાઉ ના હોય તો કચ્છમાં તમે એન્ટર ના કરી શકો.
તો ભચાઉ ને હટાવી નાખો, રસ્તો તો રહેશે ને.
ના રે ને, તો ભચાઉ તો નામ તો રે ને.
ભચાઉ રસ્તા ઉપર આવ્યો હોય,
ભચાઉમાં રસ્તો આવ્યો ના, ભચાઉ હતો એટલે રસ્તો બન્યો ના.
રસ્તો હતો એટલે ભચાઉ આવ્યો, નકા ભચાઉ ના આવે. હવે આમ ના કરો યાર તમે, આમાં કઈ સેન્સ નથી આ વાતમાં. તો આ ભાઈઓ એકચ્યુઅલીમાં સામાન લેવા જાય હતા. આ તો આપણે શું થોડુંક મજાક થાય એટલે કહેવું પડે. ગામમાં પ્રોગ્રામ હોય એટલે આ ભાઈને કાંઈક સામાન લેવો હતો એટલે જાય. આ તો આયા એટલે થોડાક નાસ્તો કરતા આયા. શું કા પ્રકાશભાઈ,
વાંધો નહીં, કરતા જવું ને તમે છો એટલે ભેગા, અમે તો વિચાર નતો ઈ.
મને મફત ના ને મીઠો બહુ લાગે.
વાંધો નહીં.
તો રજવાડીમાં ચાય થઈ જાય.
ચાય થઈ જાય, બાકી ચાય તો ભાઈ રજવાડીને આપણે
ના ના, ચલો ખબર
નાસ્તો રહ્યો નહીં.
લાસ્ટ દ્વારકાથી રિટર્ન આવ્યા હતા ત્યાં પીધી હતી. કા
રિટર્ન ચાવી પર કામ પતા જાય.
કામ બાકી હજી?
કામ
ભલે હાલો, પેલા કામ પતાવો.
આ કટા છે ને
હા હા કરી લો.
ના ના, એ ટાઈપ નહીં, મતલબ પિત્તળ ની લેવો
લોખંડ વાળી આના ઉપર પાણી
આ તો ઢોર વાળી લાગતી.
આ ટાઈપ ના.
આ કટા છે ને,
ના,
જડું કઈક ના જડી.
જડી જડી.
મારા રૂગા ફોન માં ફોન કરે, ચાય પીએ રે, ફોન કાણ કરે, ચાય ના પીએ રે. મારા રૂગા ફોન માં ફોન કરતા. સારામાં ચા દઈ દેજો.
પાણી બોટલ આપજે ને પેલા 10 વાળી.
5 જમી આયા સરસ મજાના. હા
આ નંબર આવશે કરું રાખી આટલા દી ઉતારી તારા.
ના
હાચી બસ દિવસ ના તો મારા ટાટસ તો તું દેખા
મને થોડી ખબર હોય કે તમે નવા નંબર કયા લીધા.
પૂરા લીધા જોવા વહી હતો.
તમારા સ્ટેટસ તો મારે કીધું ના જોવા હતા.
લે હવે જો આજ તું તો સબા ઉતાર કાટ કાટ
હમણાં ફોન આવ્યો ને, મામા કી છે, ચાય બનાવો બનાવો, હાલો સરસ. મામાને પીવી એટલે મારે નથી પીવી,
એને ખાધો ખાધો એટલે ખાટલે જતા અમે ના ભરા જશું.
તમે ખાઈને જ આયા. કામાં છે
અમે ચાય પીશું જો જેટલી વાર.
હું જાવ હોય તો ભજન સાંભળું ના લ્યો જાય ઢોર કરતો જાય.
ભજન અમારે શું લેવા દેવા હે મામા?
એ તારે રોકાવો કે જાવ?
મોટા હે, મોટા જાય ભજન ના ભરો, કાકા જાય.
બાપા તો એના પાસે એન હાટામ ઢોર કરે અહીંયા રામદેવ પીરની મંદિરમાં.
રૂપિયા નથી હવે તો, રૂપિયા નહીં હવે.
ઘોર કરવા આવો. કરવું આવે બાપ દીકરાને હાટામ સોડા આલે ને બસ. લે રાખો તો રાખો.
ના ના, ઉમર ઓ મજા તો આવી, પણ આંખેમાં મજા આવતી હે ને, જો બરાબર આંખેમાં બધું
મજા આવી?
ના ના, મારે લાઈટ લાઈટ.
દેશે.
ઈ જરૂરી હતી, ધોરા દેખાય બધે.
હા, એ પણ કરે હાલે ન કરે.
મજા છે ભાઈ. અમે તારે રોકાવો કે જાવો એ સાચી વાત કરજે.
ઈ નહીં. જાઓ જાઓ. ઓ આ વિજય માતા.
પછી રોકાવ રોકાવ ન કરીએ ને.
વિજય ના ના જાઓ છે.
આજ જાવ ને કરવાનું છે.
અમારે કાલે મેળો છે.
કાલ કામ
સોડા રમતા હતા ખબર છે?
ઓવે ઓવે.
હું આવે હું આજ બેઠી હતી પણ મેં વચ્ચે જવા દે, મારે વચ્ચે રાડ નથી કરવો.
ના ના, એવું જ
ચાય કેમ થઈ?
ભેગા ક્યાં છે બચ્ચા? આપ અહીંયા આવે તો હું આ કે કામ કે આવશે ના ભાઈ.
ફટાફટ બનાવો, પછી આપણે નીકળી. હાલો હાલો હું.
ઓહો.
હાલો.
ગાડી હાંકવા દેતા ને.
તમે ક્યાં ના છે? હાલો તમે હાક્યો.
ત્યાંથી આપી દ્વારકા ગાડી એક મામા ત્યાંથી પીરું હાલવો તો એની ગાડી અને આપે લઉં કે એનું કોઈ ના હાલ્યો.
ના હતી જ નહીં. હાલો તો કા દ્વારકા.
ભલે ના.
હા.
આર્ટિસ્ટ હે ભાઈ.
હા. હા.
રમેશ ક્યાં? અમે ઘરે તો અહીં ભેગો.
સૌથી મોંઘા આર્ટિસ્ટ.
બપોરે.
પાર્લર ખોટ લાગો માસી, પાર્લર.
ભચાઉ જવરાશે નહીં.
હેલો બિરાદર, કેમ છો? મજા?
કેમ છો તલાલા?
બસ જમ્યા.
જમી લીધો. ચા આવી ગયો, ચા પી.
ચા પીઓ, રોકાવ.
રોકાવું નથી, ભાગી.
ભજન સાંભળો.
મારા ખાતા મારા ખાતામાં કઈ 46,000.
વજન અમારે લેવા કે દેવા? કા? હાલો મનસુખ છે, તમે નીકળી.
ભલે, હાલો આવજો.
મળી.
ભલે.
આવો, તમે આવો.
હા.
મેં નથી રાખ્યું કે, મેં નથી રાખ્યું કે.
ચલો તમે રોકાવો બધા, બસ જાય. હાલો.
લે હું આશીર્વાદ દી.
આ લાંબો જબ્બો પહેરવી હોય કોકનો.
કોઈનું છે કેનું છે જેનું એનું આપણે પહેરવાથી ના.
તો રોકાશ કે?
બસ હું જાઉં બપોરે કાલે મારા બાપા આવશે ને તો હું આવતી રહેશે. ચાય બાય પીવું લઈ ને આલ્યા જાય ચાય પીવું.
ઓકે હાલો નાના બાપા.
ભલે.
મળી.
આવ્યું પાછું ક્યારે આવો? અમે ખૂબ
અમે તો આવતા રહેશું.
ખૂબ
હા, ઈ એવું હતા તે મસ્કત હતા તે ઈ.
તો એ ખૂબ ઉતારે હતા એ હતા.
કેટલા વર્ષ હતા બાપા બારે તમે?
બાર એટલે ઘણા વર્ષ.
15 વર્ષ હતા.
વિજયની ગાડી છે ને તે લઈને હાલે આવ્યો.
હા.
ભલે.
ભલે.
હવે આ અહીંયા કાણું કરો તારે.
તો રાતે જાવ જે માલે જાય ચા નાસ્તો કરો.
આને જાવું હોય મારે ક્યાંય ને ગામમાં મેળો હોય કાલે. હું સવારે કે ભેગો જા પછી?
હીરા પર.
ઘણા સાત અંજાડું જશે.
ના હેરાન થાવો ને ખોટો. કાલ સવારે જાઓ ને અત્યારે જાઓ.
હવે તું લાખા પર મેલવા જાય પછી ઈ કાણ
ના ના, હું લઈ જઈશ ગાડી.
મા બાપ જાર જાય રાતે લઈ જશે.
હો હો ભલે. તો થઈ ગયા છીએ હવે રિટર્ન. આપણે પહોંચી જઈએ ફટાફટ. પેલા
આયો નહીં યાર, મજા ના આવી. ભલે.
હીરા પર જતા આવી, બંને એને મુકતા આવી, બેનને મુકતા આવી, વચ્ચે આપણે સીધા નીકળી ગયા ઘરે.
તો ફાઇનલી પહોંચી આવ્યા છીએ ઘરે. કપડાં બપડા મેં ચેન્જ કરી લીધા ને ફૂલ થાકી ગયા, તો સુઈ જઈ. ને આજે છે આપણી 14 તારીખ. 14 તારીખ તો સ્પેશિયલ છે આપણા માટે. બર્થડે 14ના, સગાઈ 14ના. તો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.